કલેક્ટર કચેરી પાસે ઓર્ગેનિક શાકભાજીનું વેચાણ કરતા ખેડૂતોને ગ્રાહકો પાસેથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખેતીની વાત કરીએ ત્યારે ખેતરમાં દવા, પાણી, ખાતરની સાથે કિસાનોની મહેનત પણ ગણવામાં આવે છે. કિસાનો આત્મનિર્ભર બને તે માટે વિવિધ જોગવાઈઓ શરૂ થઈ છે. ખેડૂતો હવે પોતાનો માલ કે ઉપજને વેચવા સીધા માર્કેટે પહોંચે છે, જેના કારણે ખેડૂતોને અને ખરીદી કરતા લોકોને લાભ મળે છે. અંજારની જેમ હવે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શાકભાજીનું વેચાણ જાન્યુઆરી મહિનામાં શરૂ કરવામાં આવ્યું હતું. આત્મ પ્રોજેક્ટ વડોદરા દ્વારા કિસાનો માટે સુધરાઈ સાથે સંકલ્પ સાધીને કૃષિ પોષક વ્યવસ્થા ઊભી કરી છે. દર સોમવારે ખેડૂતો દ્વારા સીધું વેચાણ થાય છે. સ્વચ્છ, શુદ્ધ, સાત્વિક વસ્તુઓ મળતા લોકોની ભીડ પણ ધીમે ધીમે વધતી દેખાઈ રહી છે. અહીં દર સોમવાર અને ગુરુવારે સવારે અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા દરમિયાન શુદ્ધ સાત્વિક ફળો, શાકભાજી, અનાજનું વેચાણ થઈ રહ્યું છે, જેનો શહેરીજનોએ સારો પ્રતિસાદ આપી આવકાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ પડતા શહેર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવનાર લોકો અને કચેરીમાં કામ કરતા લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વધુમાં ખેડૂતભાઈએ જણાવ્યું કે
આજે અમે કલેક્ટર ઓફિસે પ્રાકૃતિક ખેતીનું વેચાણ વ્યવસ્થા માટે અમને જગ્યા મળી છે, તો અમે બધા ખેડૂતો, વડોદરાના ખેડૂતો, પ્રાકૃતિક કરતા ખેડૂતો ખેત પેદાશો લઈને આવ્યા છે. અહીંયા અમે સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી બેસીએ છીએ, તો બધા સાહેબો અને બધા જે આવે છે એ સારો સારી ખરીદી કરે છે. અમારી પાસે મીઠા બોર છે, જામફળ છે, બધા શાકભાજી છે, પછી અથાણા છે, રેડી ટુ ઈટ છે, મિલેટ્સ છે, એટલે બધી વસ્તુ થોડી થોડી અમે લઈને આવ્યા છે. અને તમને વિનંતી છે કે તમે બધા બી આવો અને અમે અમને સારો એવો રિસ્પોન્સ મળે છે.
કયા પ્રકારની શાકભાજી છે, શું કહેવું?
આ બધી પ્રાકૃતિક શાકભાજી છે, હજી જેવી કે દૂધી છે, બ્રોકલી છે, ફુલેવર છે, પછી બોર છે, પછી ભાજીઓ છે, પાલક છે, દૂધી છે, બધું જેટલું અમારા પાસે અવેલેબલ છે બધું ખાસું બધું લઈને આવ્યા છે અમે.
શું નામ તમારું?
અજયભાઈ સુરેશભાઈ પટેલ, પાદરા તાલુકો, ગામ મુવાલ.
Audio Jungle.